ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ એટલે કે શુભ સવાર થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ પડામાં. સવાર સવારમાં આપણે પડામાં આંટો મારવા. ઓલો દેખાય રસકો છે ને આ દેખાય આપણા સીણા ઉગી ગયા છે મસ્ત મજાના. જો તમે જોઈ શકો છો, સીણા ઉગી ગયા છે. આપણે આપણા સીણા ઉગી ગયા છે. સવાર સવારમાં મસ્ત મજાનો નજારો આવી રહ્યો છે પડાનો. આપણે પડામાં હાલ્યા જ આવી છીએ ને તમે બધા કન્ટિન્યુ જોતા રહેજો મારા વ્લોગ. ને હવે આપણે દસથી પંદર દિવસ આને પાવાના નથી, કેમ કે હવે થોડાક આને કડકાવા દેવા પડે, એટલે દસ પંદર દિવસ પછી આને પાણી આપવાનું હોય. એટલે મિત્રો, આપણે ધાર્યું હાથમાં લઈ લીધું, કેમ કે આપણે જવાનું છે બે લોકોને મારવા. મારવા નથી જવાનું, પણ આપણે જવાનું છે અત્યારે સવાર સવારમાં આપણે વાડ હેરખી કરવા, કેમ કે નથી આવી જાય છે રાતે આપણે ઢોર, એટલા માટે આપણે વાડ હેરખી કરવા જવાનું છે. આપણે આ ધાર્યું લઈને અત્યારમાં જો મસ્ત મજાનું આપણે કાપે એવું કરી નાખ્યું છે, ધાર બાર કઢવી. તો આપણે વાડી કરી નાખી એટલે ઢોર ન આવે. ચાલો આપણે વાડી કરી નાખી, ના જઈને બતાવી તમને. ફાઇનલ મિત્રો, આપણે આંકણે વાડી હરખી કરવા પગી ગયા છીએ અને જો આંકણે આપણે ઢોર આવી જાય છે. એટલા છેટે ખડામાંથી પાણી પીરુસ તો ઢોર આવી જાય છે. હવે આપણે આ જે બાવળિયા દેખાય બાવળિયા કાપીને હવે આપણે ઠવડા નાખવાના છે. આપણે બાવળિયા નડતા હોય કાપી લેવી. પછી જો હા મેં ઓલા કણે બતાવીશ તમને, ના કણે આપણે ઠવડા નાખવાના. તો ચાલો હવે આપણે ઠવડા નાખી દેવી. જો મિત્રો, હવે આપણે આંકણે હલાય એવું નથી, એટલે હવે આંકણેથી આપણે પાછું જવું પડશે. હવે આપણે વ્યા જવી પાછા, કેમ કે આંકણેથી હલાય એવું નથી. હવે આપણને એમ હતું કે નીકળી દેવાય છે, પણ નીકળાય એવું નહોતું. હવે આપણે જવાનું છે સામેના રસ્તે. જવા એટલે ઘણા બાવળિયા કાપેલા ત્યાં ના જવાનું. ફાઇનલી મિત્રો, આપણે જો મસ્ત મજાના ફરીને પાછા આવી ગયા છે પડામાં. ને આ તમે જોઈ શકો છો, આ છે આપણો કપા. કપા આપણો ફૂલે ફૂલ તવડી ગયો છે અને રસકો પણ આપણે ઘણો બધો ઉગી ગયો છે. અને રસકા અંદર શું વાવ્યું છે તમને જરીક ન ખબર હોય તો કોમેન્ટ કરી દેજો અમને. આપણે રસકા અંદર વાવ્યા છે રાજગરાના બી સાટ્યા હતા રાજ રસકા રે, પછી રાજગરો થઈ જાય એટલે પછી ઉપરથી વાઢી લેવાનો હોય એવું કંઈક છે, મને બહુ પાકી ખબર નથી. આ જો તમે જોઈ શકો છો, આ રાજગરા છોડવા છે અને આ છે રાજગ ઓલો રજકો, એને કહેવાય રજકો, અને ભૂલાઈ ગયું હતું. અને ઓલા હતા આપણે રાજગરાના બી રજકા હારે સાટ્યા હતા. અને બધો કપાસ હવે બે ત્રણ દીમાં વીણવાની શરૂઆત કરવાની છે. ને અહીંયા આપણે તો લસણનો કેરો વાયો છે. જો આમાં એટલું લસણ વાયું છે. અહીંથી એટલા લગભગ ડુંગળી છાંટી છે. ડુંગળી તો સામે છે. હેલો આપણે દેખાડવી ડુંગળી. ને આમાં શું વાયું છે એ મને નથી ખબર. જો આ છે ડુંગળી, જો આ ડુંગળી છાંટેલી છે, જો તમને દેખાતી હોય તો. જો આમાં ઝીણી ઝીણી જે ડુંગળી દેખાય એ ડુંગળી વાવેલી છે. પછી આને છોડવા થઈ જાય થોડા થોડા આવડા આવડા, પછી એને સોંપવાની હોય. અને આ કેરામાં વાવી છે આપણે મેથી. અને આ છે આપણે કાંક ઓરડી, મોટર ચાલુ બંધ કરવાની. એની અંદર આપણે મીટર છે, પોપ પીડ્યો છે, એવું બધું આપણે પીડ્યું હોય અંદર ઓરડીમાં. અને આ કણે સેના જુઓ, સાત આઠ દસ દિવસ થઈ ગયા છે બીજ વાણ્યા પછી. હજી સાત આઠ દસ દિવસ એમને રહેવા દેવાના છે. પછી આમાં હાથી બાતી હાંકીને ઢૂંઢીને એટલે કે લીંદીને પછી હવે આપણે પાછું પાણી એકાદી પાઈ દેવાનું છે. ને આમે જો કૂતરા બેઠા છે ઓલા કણે, એટલે આપણે કૂતરા તગડવી. આપણે અહીં કણે મસ્ત મજાનો કદી ઢેફું બેફું લઈ લેવી. ગુલુ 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 ગુલુ. જો આ આપણે કૂતરું છે, ગુલુ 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 ગુલુ. જો આ આ શેણામાં બેઠા હોય ને એટલે એના તો પછી આમ મારવાના. જો ફાજવું એમ તો ભાગવા મીણું કાંઈ કા ઓરી ગાલ હટ. જો આ તો જાય કણે મરે એને હમણાં તો એવું મારું. હટ હડ્યો હટ ભાગો. આ તમારા બાપુ મારા શેણા ખાવાના હોય, પછી શેણા તમે ન રહેવા દો, અમને ખબર છે. એ બે દોરમ બધું કરતી કરતી હવે આપણે હા એલા દેવી હેડે હટ. જો આપણે થોડા દેવી એ બાજુ તગડવી. અત્યારે હાંસ પડવા આવી છે એટલે કૂતરાને કેરામાં બેહવાની મજા આવે. જો હવે એટલા શેઠ વહી ગયા છે એ, તોય આપણે તગડવા જવું જ પડશે. ચાલો એને હવે આપણે બહાર કાઢતા આવી. આ સીંડું છે એથી બહાર વહી જશે કૂતર્યું, તો બહાર વહી ભાળી. હમણાં પાછા આપણે પડામાં વયા જશે ને એટલે પાછી પડામાં આવી જશે. અને અહીંયા આપણે હેઠે તમને કહેતો હતો એમાં આપણે સીણે વાઈ દીધા સારું વાર. ને અહીંયા ઉપર આવે હેઠે આપણે બે આડા કેરા કર્યા છે.
એ ઝીણા મોર, એ ઝીણા મોર બોલે બ્રાહ્મણના બારવા.
નવો વ્લોગ, આ વ્લોગ થોડાક દિવસ મોડો આવશે, પણ થોડુંક કામ હતું એટલા માટે ઉપાધિ કરે જેવી વાત નથી, પણ આ તો આપણે કામના હિસાબે વ્લોગ નથી બનાવી શકતા. હવે આપણે બનાવવાની કોશિશ કરીશું. બે ત્રણ દિવસ બે ત્રણ દિવસે એક વ્લોગ આવી જશે, તમે જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો ને ફોલો આમાં કરવાનું તો આવે નહીં, તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાછા મળીએ એક નવા વ્લોગમાં.